અમે આવું કરીને લાડવા નાખ્યા હતા.
કબાબાન
પૂછો ઢોકર તૂટી કમે બાય અમને પીપળાઈ હતું, કમે બાય અમને જે બનાવી આપ્યા.
એટલે અમે મહેમાન જ ખવાર્યા હતા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકશો કે મેં કાકા છે તે મિત્રો શેણી હથોડી લઈને શીરો છે તે તોડી રહ્યા છે. તમે જોઈ શકો છો કે મિત્રો કારીગરે એટલો મજબૂત શીરો બનાવી દીધો છે મિત્રો કે કાકા શેણી હથોડી લઈને તોડે છે તો પણ તૂટતો નથી. મિત્રો, વિડીયો જોઈને તમે પણ હસી પડશો. તો મિત્રો, આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું તો મિત્રો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને મિત્રો તમે આ કારીગર વિશે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટમાં જણાવજો અને વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ જોઈ શકે. અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તમે પણ જો મિત્રો, આ વિડીયો જેલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
પાછા ચેલા ભાઈ ઘેર
કૂટી કૂટી ભાજ્યું થાય.
એને પેલું આ
મહેમાન તો રવડાવા રવડો ફાયદો થાય, હવે રવડું વધે હોમું
એ શું થયું? પછી
થાય નહીં એટલે રવડું વધે એનો ફાયદો થાય ચોખ્ખો.
બાહવા મળ્યું, બાહવા મળ્યું કે તે પછી ફેર કરી.
હે?
બહુ થયું.